કરી નાખે ને દાદા મેકરણના સંતાનો અહીંયા મળ્યા છે. એટલે એના સંતાનોની વચ્ચે આજે માં મેલડી, મને હમણાં ભાઈ વાત કરતા હતા કે અમારા બાપ દાદા અહીંયા દુકાળ પડ્યો અને દુકાળ પડ્યો અને અમારા બાપ દાદા છે એ ઢોરા ચરાવવા માટે થઈ અને સુરેન્દ્રનગરના ડુંગરપુરમાં જાય. એટલે અમારા વડવાઓના ત્યાં જૂના એવા સંબંધો, જૂના એવા નાતા. અને એમાં એમ થયું કે એક નાની એવી દીકરી, એના મા બાપ છે ગુજરી ગયેલા, નિરાધાર, પગમાં ચપ્પલ પહેરવા નથી, ફાટેલા તૂટેલા લુગડા, કોઈ આશરો દ્યો ને, કોઈ આશરો દ્યો ને. અને એમાં ભાઈએ કીધું કે અમારા વડવાઓ એમ કીધું કે લ્યો આ ઢોરા ચારો, અહીંયા ખાજો પીજો, મોજ કરજો અને અમે તમને દોઢ રૂપિયો દઈ દેવું. હવે સાચું ખોટું તો માં મેલડી જાણે, જગદંબા જાણે, પણ નાના બાળકો છે એને આશરો આપી દીધો. અને ખબર પડી કે હવે તો આપણા દેહની માલિકો વર હારું આવ્યું છે. અને ભાઈ કહેતા હતા કે અમારા બાપ દાદા આવી ગયા. હવે એમના મગજમાંથી નીકળી ગયું, આપણા વિસ્તારમાં આમ તો ખૂટલાય હોય નહીં, નથી દેવો એવો કોઈ ઈરાદો હોય નહીં, નથી દેવા એવો કોઈ ઈરાદો હોય નહીં, પણ કદાચ મગજમાંથી નીકળી ગયું જે હોય એ જગદંબા જાણે. અહીંયા આવી ગયા અને સાહેબ એ નિરાધાર બેન ને ભાઈ રોતા હતા કે હું તો શું કરી શકું, મારી હું ત્રેવડ છે, મારો તું કોરટ, તું કાયદો અને તું મારો ઇન્સાફ, એ મારી મેલડી ઇન્સાફ કરી લેજે. ને ભગવતી દોઢ રૂપિયા માટે સુધી આટલો સુધી ધક્કો ખાઈ ગયા. અને પછી એ અંતરમાંથી નાદ નીકળે કે માં અમારો કોઈ વાંક નહોતો, અમારો એવો કોઈ ઈરાદો નહોતો. અને માને થયું ના ના હો આ સાચું છે. અને સાચું છે એવી જયારે આ મેલડીને ખબર પડી ને તેથી મેલડીએ એમ કીધું હતું દોઢ રૂપિયા સુધી આટલો ધક્કો ખાધો છે, પણ બાપ તમારા કુળમાં તમારા ખાનદાનમાં કરોડની જરૂર પડે ને તો હું આ મેલડી આવીને બેઠી છું. ભલામણ કરોડની જરૂર પડે ને તો હું આ મેલડી આવીને બેઠી છું. મેલી મેલા ભોગવે અને મેલી મેલા ખાય, જેની ભેરે મેલડી એના દુઃખ દારિદ્ર મટી જાય. આજે હમણાં વાત કરતા હતા કે અમારા કુળની કોઈ દીકરી છે એ હાથ દરિયા પાર હોય, માત્ર ગુજરાતમાં, ગુજરાતના સીમાડા વટાવી ભારતમાં હોય નહીં, પણ હાથ દરિયા પાર હોય અને એને કોઈ દુઃખ પડે, એને કોઈ તકલીફ પડે અને આંખમાં આંખ બંધ કરીને આંખમાંથી આહુડું ધરતીની માથે હેઠું પડે, એ પેલા એમ કે માં મેલડી તું આવી પહોંચજે ને મેલડી આવી રખોપા કરતી હોય તો આનાથી તમારે બીજો કયો પરચો જોઈએ છે સાહેબ? એવી માં મેલડીના ખોળામાં આજે જ્યારે ભાવથી પ્રેમથી આપ બધા મળ્યા છો, મારે આપની પાસે એવી લોક સાહિત્યની પરંપરાગત વાતો કરવી છે. આજે આનંદ કરવા માટે મળ્યા છે, મોજ કરવા માટે મળ્યા છે. અને બીજી બાબત આપને ભાઈ કહી દઉં કે કાર્યક્રમો તો રોજ કરવાના હોય, કાર્યક્રમ અમારા માટે કઈ મોટી મોટી વાત હોય નહીં. આજે અહીંયા પાઠ માંડી, કાલે બીજે માંડી, ગઈકાલે બીજે ક્યાંક પાઠ માંડીને બેઠા હતા. આ કાર્યક્રમ અમારા માટે ડુંગરભાઈ કઈ મોટી વાત થોડી છે, આ તો અમારો ધંધો છે. પણ આજે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે તમે, એને હવારો હવાર જો તમને મોજ ન કરાવીએ તો કાલથી બોલવાનો ગાવાનો ધંધો અમે બંધ કરી નાખશું, પણ તમે જામી જજો સાહેબ. હવારો જે આનંદ કરાવવા માટે આવ્યા, મોજ કરાવવા માટે આવ્યા છે. અને આવી હું ગેરંટી એટલા માટે લઉં છું, આવી હું ગેરંટી એટલા માટે લઉં છું કે ભૂદેવ, એક રાજાના દરબારમાં સાત વર્ષના દુકાળ દુકાળ પડ્યા, દુષ્કાળ પડ્યા, સાત વર્ષના દુકાળ પડ્યા અને રાજાએ હો જ્યોતિષીઓને બોલાવ્યા. જોશી મહારાજ, જોશ જોઈ અને એમને બતાવો ને અમારા રાજમાં વરસાદ ક્યારે થશે? એમાં દાનસિંહ બાપુ નેવાણું જ્યોતિષીઓ હતા ને, એમણે એમ કીધું કે રાજા, તમારા દરબારમાં વરસાદનો કોઈ યોગ નથી, વરસાદ નહીં થાય. પણ એક જ્યોતિષી ઉભા થઈને એટલું કીધું કે મહારાજ, તમારા રાજમાં અષાઢ મહિનાની બીજના ત્રીજા પહરના દિવસે વરસાદ થઈ જાય. પણ વરસાદ થશે એટલું નહીં, પણ ઈ વરસાદ છે. એટલે હો જ્યોતિષીઓમાંથી નેવાણું જ્યોતિષી એમ કીધું કે તારા રાજ રાજા તારા દરબારમાં વરસાદ નહીં થાય. એમાં એક જ્યોતિષીએ કીધું તું કે અષાઢી મહિનાના બીજના દિવસે ત્રીજા પહેરે રાજા તારા દરબારમાં વરસાદ થશે. વરસાદ થશે એટલું નહીં, પણ ઈ વરસાદ એવા કડવા નક્ષત્રનો હશે ને કે એનું જે જે પાણી પીશે ને એ બધા ગાંડા થઈ જાય, પાગલ થઈ જાય. એનું જે કોઈ પાણી પીશે એ બધા ગાંડા થઈ જાય, પાગલ થઈ જાય. તો કે આ નેવાણું જ્યોતિષી બોલ્યા ઈ તો કે એમની વાત ઈ જાણે, હું તમને વચન આપું છું. તો કે વરસાદ ન થાય તો તો કે ફાંસી મને કબૂલ છે. ટૂંકમાં વાત કરું તો જ્યોતિષીને જેલમાં પૂરી દેવામાં આવ્યા, કેદ કરવામાં આવ્યા. ધીમે ધીમે સમય વીતતો ગયો. આહાડ મહિનો આવ્યો. આહાડ મહિનાની બીજ થઈ, એનો ત્રીજો પહર થયો. નગરમાં વરસાદ વરસ્યો, પણ એનું જેણે જેણે પાણી પીધું ને એ બધા ગાંડા થઈ થાળીઓ વગાડીને મારી નાખો રાજાને, મારી નાખો રાજાને કરીને દરબાર ગઢામાં આવવા માંડી ગયા. જેણે જેણે પાણી પીધું એ બધે બધા ગાંડા થઈ મારી નાખો રાજાને, મારી નાખો રાજાને કરીને આવવા માંડાણા. એટલે રાજાએ જેલ ખોલી, જ્યોતિષીને બહાર કાઢીને કીધું, ભૂદેવ, તમારી વાત સાચી પડી. તમે કીધું એમ વરસાદે થયો, તમે કીધું એમ વરસાદ કડવા નક્ષત્રનો થયો, તમે કીધું એમ વરસાદનું પાણી પીધું આખું નગર ગાંડું થઈ ગયું છે અને મારી નાખો રાજાને કરતા કરતા થાળીઓ વગાડીને આપણા દરબાર ગઢ સામે આવે છે. આમાંથી બચવાનો આપણી પાસે કોઈ ઉપાય ખરો? અને તેથી જ્યોતિષીએ ભૂદેવે એટલું કીધું કે મહારાજ, આમાંથી બચવાનો બીજો તો કોઈ ઉપાય નથી, પણ આખા નગરમાં પાણી પીધા વિનાના હું તમે બે બાકી છીએ. હાલો હવે ખૂબો ખૂબો ભરી અંજળી ભરીને આપણે પાણી પીને મારી નાખો રાજાને કહીને આગળ થઈ જાય, બીજો આપણી પાસે કોઈ ઉપાય નથી. એમ કહેવાનો મારો મતલબ એ છે કે આજે પાંજરામાં પોપટ બોલે, કાપડામાં કોયલ બોલે ને એ બધાના એવા કડવા નક્ષત્રના ટીવીઓના ફિલ્મોના ઝેર વર્હ્યા છે ને, એવા ઝેર વર્હ્યા છે ને, મને તમને પાગલ કરી નાખ્યા છે. આવા સમયે આજના આ તમારા ગામના યુવાનો હોય હજી સુધી આવા કડવા નક્ષત્રના પાણી નથી પીધા, એટલે એમને બોલવાની મજા આવે છે, એટલે એમને બોલવાનો આનંદ આવે છે. સાહેબ, એ કડવા નક્ષત્રના યુવાનો હજી પાણી નથી પીધા. સાહેબ, તમે અંજલિ પી લ્યો ને એ પેલા અમારે આ બધી લોક લોકસાહિત્યની સંતવાણીની પરંપરાગત વાતો આપને પાસે રજૂ કરવી છે, બધી જ્ઞાનની વાતો રજૂ કરવી છે. જ્ઞાન તો શું, પણ આપને આનંદ કરાવવા માટે આવ્યા છે, મોજ કરાવવા માટે આવ્યા છે. હવાર સુધી મેં પહેલા કીધું એમ આપને લહેર કરાવી દઈશું એની મેં સો ટકા ગેરંટી આપીએ છીએ. પણ કોઈ પણ શુભ કાર્ય શરૂઆત હોય એ પહેલા ગણપતિ મહારાજનું આપણે આહવાન કરતા હોઈએ છીએ. અને ગણપતિ મહારાજને આહવાન કરવા માટે થઈ એનું હું દશરથદાન ગઢવી સ્ટેજના માધ્યમથી એટલું કહું છું કે દાનસિંહજી બાપુ કલાકારના નાતે નથી આવ્યા, પણ દાનસિંહજી બાપુ ચૌહાણ કુળ માટે તો આ રેલુચી ગામ છે ને એ તમારા માટે ગુરુદ્વારો કહેવાય. સાહેબ, અહીંયા ભગવતી બેઠી તમારો ગુરુ. એટલે કાર્યક્રમો તો પૈસા માટેથી રોજ કરતા હોય, જમીન નિર્વાહ માટેથી રોજ કરતા હોય, પણ દાનસિંહજી બાપુ માટે આજનો કાર્યક્રમ કાર્યક્રમ નહીં પણ વાણીને પવિત્ર કરવાની આ જગ્યા મળી છે, રેલુચી ગામ છે સાહેબ. એટલે દાનસિંહજી બાપુને વિનંતી કરીએ કે આવી ગણપતિ મહારાજનું આહવાન કરે, એમને મોજ આવે, એમને આનંદ આવે, એવી કંઈક સંતવાણીની પરંપરાગત વાતો આપ પાસે રજૂ કરતા રહે. સમયની અનુકૂળતા હું પણ જેમ આપને મોજ આવશે એવી લોક સાહિત્યની પરંપરાગત વાતો રજૂ કરતો રહીશ. તો પહેલેથી છેલ્લે સુધી જે કોઈ બેઠા છે તમામને નમ્ર વિનંતી, જોરદાર અડા ભીડ તાળુના ગુજરાતી વધાવેલી ભાષા દાનસિંહજીભાઈ પધારો.